રેલ્વે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઉતાવળથી વીસ હજાર લોકોને જીવનું જોખમ. સાબરમતી ડી કેબિનના અંડરબ્રિજને સ્ટ્રીટ લાઇટ વિના જ શરૂ કરી દેવાયો. રોડની ડિઝાઇન પણ અયોગ્ય, અકસ્માત સર્જાશે તો? વર્ષ બે હજાર પચીસને આવકારવા યુવા હૈયાઓમાં થનગનાટ. ચાર મહાનગરમાં થશે ઉજવણી. અમદાવાદનો સિંધુ ભવન સીજી રોડ સાંજથી બંધ, જાણો અન્ય પ્રતિબંધિત અને વૈકલ્પિક માર્ગ. સરકારી જગ્યામાં પ્રાઇવેટ ડીજે પાર્ટી. નારોલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ટેનિસ court પરિસરમાં પાર્ટીનો વીડિયો વાયરલ. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે કહ્યું, વગર મંજૂરીએ આયોજન કરાયું હતું. સાહેબ પાંચ કરોડથી નીચેમાં નહીં માને. અમદાવાદમાં સસ્પેન્ડેડ પોલીસકર્મી સહિત ત્રણે ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી. વેપારી પાસેથી પચાસ લાખનો તોડ કર્યો. ઠગોના ઇન્ટરનેશનલ કોલ ઓટો મોડથી લોકલમાં ડાયવર્ટ થતા. બે ઓફિસમાં એક પણ કર્મી નહીં. સાતસો પચાસ એસઆઈપી લાઇનથી ત્રણ લાખથી વધુ કોલ ડાયવર્ટ થતા. ઉદયપુરનો ભરત માસ્ટરમાઇન્ડ. દારૂડિયાઓને પકડવાની નવી ટેકનિક. બ્રેથ એનાલાઇઝરમાં રિઝલ્ટ ન મળતા વડોદરા પોલીસે વાહન ચાલકોને રોડ પરના સફેદ પટ્ટા પર ચલાવ્યા. બેલેન્સ ગુમાવે તો સમજો પીધેલા.